ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે આપણી જે વાર્તા છે એનું નામ છે મિત્રની મદદ. તમારે બધાને મિત્ર છે? મિત્ર એટલે શું? હા, મિત્ર એટલે જેનીશભાઈ જો કેવું આવડે છે, ભાઈબંધ. બરાબર, આપણો ભાઈબંધ હોય, આપણો મિત્ર, એને દોસ્ત કહેવાય ને. એ આ મારો દોસ્ત છે એમ કહીએ ને. અને છોકરી હોય તો શું કે? બેનપણી, હે મારી ગોઠણ છે, મારી સખી છે એમ કે ને. ચાલો હવે અદબ પાડે જાઓ. સરસ મજાની વાર્તા છે, બરાબર સાંભળવાની. છેલ્લે પ્રશ્નોત્તરી થશે, પછી જોઈએ કોને કોને પ્રશ્નોના જવાબ, વાર્તા જેણે સરખી સાંભળી હોય એને પ્રશ્નનો જવાબ આવડે, નહીંતર તો કાંઈ ખબર પડે નહીં. એટલે વાર્તા બરાબર સાંભળવાની. પછી આજે જે વાર્તા કીધી હોય એ આપણે શું કરવાનું? ઘરે જઈને મમ્મીને કહેવાની, અને એટલે આપણી વાર્તા પાકી થાય ને પછી સંમેલનમાં વાર્તા કહેવા ઊભું થવાનું. ચાલો, એક સરસ મજાનું તળાવ હતું. એ તળાવની અંદર એક કાચબાભાઈ રહેતા હતા. કાચબાભાઈ હતા ને એ તળાવની અંદર રહેતા હતા, અને તળાવની નજીક એક સરસ મજાનું ઝાડ હતું. એ ઝાડની બખોલમાં એક શિયાળભાઈ રહેતા હતા. કાચબાભાઈ અને શિયાળભાઈને તો ભાઈ દોસ્તી થઈ ગઈ. અને એક દિવસ કાચબાભાઈ અને શિયાળભાઈ બંને તળાવના કિનારે વાતો કરતા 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 જતા હતા. જ્યાં ભાઈ બંને વાતો કરતા કરતા જતા હતા ને, એવામાં ઓચિંતાનો ત્યાં એક દીપડો આવી ચડ્યો. અને દીપડોને આમ જોઈ ગયા ને ત્યાં તો બે ભાઈ પોતપોતાનો જીવ બચાવવા ભાગ્યા. કાચબાભાઈ આમ ભાગ્યા અને શિયાળભાઈ આમ ભાગ્યા. શિયાળભાઈ તો ભાઈ દોડીને ઝડપથી એકદમ ભાગી અને ઓલી ઝાડના થડ આગળ પોતાની બખોલ હતી ને, એ બખોલમાં શિયાળભાઈ તો ઘૂસી ગયા. અને કાચબાભાઈ તો કેમ ચાલે? ધીમે ધીમે. એટલે કાચબાભાઈ તો ધીમે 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 ચાલતા ચાલતા પાણીમાં પડવા માટે ધીમે ધીમે ચાલતા ભાગ્યા ને તો તળાવ સુધી કાંઈ પહોંચી શકાયું નહીં. કાચબાભાઈ તો તળાવ સુધી પહોંચ્યા નહીં. અને દીપડાભાઈ તો એક છલાંગ મારી, એવી છલાંગ મારીને તે કાચબાભાઈ સુધી પહોંચી ગયા. દીપડાભાઈ તો કાચબાભાઈ સુધી પહોંચી ગયા હો ભાઈ. અને કાચબાને તો ભાઈ ક્યાંય છુપાવવાનો મોકો મળ્યો નહીં. હવે તો ભાઈ દીપડાએ તો ઓલો કાચબો હતો ને એને આમ મોઢાથી પકડી લીધો અને પકડી અને ઝાડ નીચે લઈ ગયો.
ઝાડ નીચે જઈ અને દીપડો તો એને ખાવા માટે, અને તમને બધાને ખબર છે કાચબાને આમ અડે એટલે એના ઓલા પગ ને માથું નહીં ને બધું શું કરે ખબર છે? અંદર સંકોચી લે અને ઉપર એની ખાલ હોય, ખબર છે? ઘણા એને ઢાલ કે. તો દીપડો તો ભાઈ એને ઝાડ નીચે લઈ ગયો કાચબાને હો, અને ત્યાં જઈને એને નીચે મૂકી અને દીપડાભાઈ તો આમ આમ એની પર આમ દાંત મારે, નખ મારે, બહુ જોર લગાવ્યું, પણ કાચબાભાઈના શરીર ઉપર તો શું હોય, સખત ખાલ હતી, એટલે કાચબાભાઈને કાંઈ થયું નહીં. અને દીપડાભાઈ તો કાંઈ કાચબાભાઈને ખાઈ શકે નહીં. હવે ઓલા શિયાળભાઈ હતા ને, બખોલમાં છુપાઈને બેસી ગયા હતા ને, એ શિયાળભાઈ આ બધું જોતા હતા કે હા, મારા મિત્ર કાચબાભાઈને તો દીપડાએ પકડી લીધા છે અને ખાવા માટેની કોશિશ કરે છે, પણ કાંઈ મેળ પડતો નથી. પણ કાચબાભાઈ તો ભાઈ ઘડીક બધા અવયવો સંકોચીને બેસી ગયા છે, પણ પછી તો શું કરશે? એટલે શિયાળે તો છે ને ભાઈ કાચબાને બચાવવા માટે એક યુક્તિ વિચારી. એણે તો ભાઈ પોતાની બખોલ હતી ને એમાંથી આમ ડોક્યું બહાર કાઢ્યું હો, અને ડોક્યું બહાર કાઢી અને શિયાળ તો ભાઈ ચતુરાઈથી બોલ્યું હો કે એ દીપડાજી, આ કાચબાની જે ખાલ છે ને એ એની ખાલ બહુ સખત છે, બહુ કડક છે, એની ખાલ જો તમારે તોડવી હોય ને તો હું તમને એનો એક ઉપાય બતાવું. શું કે છે? હે, દીપડો એને કહે છે કે તમારે એની ખાલ તોડવી હોય તો હું તમને ઉપાય બતાવું તમને. તો દીપડાએ તો આમ વિચાર્યું કે હા મળે આ મને શું ઉપાય બતાવશે? એટલે ઓલા શિયાળે પાછું કીધું કે જો તમારે એને ખાલ તોડવી હોય તો એને પાણીમાં ફેંકી દો કાચબાને. તો જો પાણીમાં ફેંકશો ને એટલે થોડીક વાર પાણીમાં રહેશે ને એટલે એની ખાલ છે ને એ નરમ થઈ જશે. એટલે જો તમને યોગ્ય લાગે તો મારી આ યુક્તિ અજમાવી જુઓ. એ કે મેં તમને જે આ નુસ્ખો કીધો એ તમે અજમાવી જુઓ. એટલે દીપડાને તો બિચારાને એમ થયું કે ઠીક છે, લાવીને આની વાત સાચી છે કે લાવીને હું આ કાચબાને પાણીમાં નાખું અને એની આ જે ઓલી મારા દાંતથી તૂટતી નથી, સખત થઈ ગયેલી, એ કદાચ નરમ થઈ જાય તો પોચી પોચી થઈ જાય તો મારે ખવાશે. એટલે એણે તો ભાઈ કાંઈ વિચાર્યા વગર કાચબાભાઈને પાણીમાં ફેંકી દીધા. પણ એ દીપડાભાઈએ ક્યાં નાખ્યા કાચબાભાઈને? પાણીમાં. હવે જેવા કાચબાભાઈને પાણીમાં નાખે, હે, બસ પછી તો શું થયું? કાચબો તો ભાઈ પાણીમાં જતો રહ્યો. જતો રે કે ન જતો રે? પછી કઈ દીપડાભાઈના હાથમાં આવે? હે, પછી દીપડાભાઈના હાથમાં આવે નહીં. ખાધું પીધું ને મોજ. આવી રીતે પોતાના મિત્રની મદદ કરી. પોતાનો મિત્ર મુશ્કેલીમાં હતો ને, તો શિયાળભાઈએ શું કર્યું? પોતાના મિત્રની મદદ કરી, એના મિત્રનો જીવ બચાવી લીધો. ચાલો, હવે હું તમને એના વિશેના પ્રશ્નો પૂછી દઉં, એટલે મને ખબર પડે તમને કેટલી વાર્તા યાદ રહી.